વિશ્વ ચકલી દિવસ નિમિત્તે ભીલવાસ શાળામાં બાળકો અને શિક્ષકો દ્વારા ચકલી દિવસની ઉજવણી કરાઈ.
વિશ્વ ચકલી દિવસ નિમિત્તે ભીલવાસ શાળામાં અનોખી ઉજવણી. બીજી બાજુ ખેતરમાં પણ ખેડૂતોએ ચકલીઓનું ઘર બનાવ્યા અને ચકલીઓને ધાણા અને પાણી આપી ચકલીઓને જીવિત રાખી. આજે ચકલી દિવસ અને વિશ્વમાં ચકલીઓ લુપ્ત થતી હોવાથી ચકલી પ્રેમીઓમાં ચિંતાનો વિષય છે, ત્યારે ધાનેરાની ભીલવાસ શાળામાં સાચા અર્થમાં ચકલી દિવસની ઉજવણી કરવામાં આવી. શાળાના બાળકો અને શિક્ષકો શાળામાં ચકલીઓના માળા બાંધી ચકલીઓના કલરવને જીવંત રાખવાનો પ્રયાસ કર્યો છે. શાળાના મેદાનના વૃક્ષો આશ્રય રૂમમાં માળા બાંધી અને ચકલીઓને આશરો પૂરો પાડ્યો છે. નાના બાળકો વચ્ચે હવે ચકલીઓનો કિલકિલાટ જોવા મળશે. શાળામાં
આજે વિશ્વમાં પક્ષીઓની જુદી જુદી પ્રજાતિઓનો સતત વિનાશ થઈ રહ્યો છે. ઈસવીસન 2010માં Nature of Ever of India અને એસઓએસ એક્શન સોસાયટી ફોર ફ્રાન્સના સહયોગથી 2010 20 માર્ચના રોજથી ચકલી દિન ઉજવવાની શરૂઆત કરવામાં આવી. આજે આપણા ઘરાણાના પક્ષીઓ છે, જે કબૂતર છે, નાની ચકલીઓ છે, એની જાતિઓ વિલુપ્ત થઈ રહી છે. ત્યારે અમારી ભીલવાસ પ્રાથમિક શાળામાં છેલ્લા 10 વર્ષથી અમે ચકલી દિવસની ઉજવણી કરીએ છીએ. અમારી શાળામાં લગભગ જુદા જુદા 50 પ્રકારના વૃક્ષો છે અને ઇકો ક્લબ અંતર્ગત લગભગ 20થી 25 પ્રકારની ઔષધિઓ આવેલી છે. શાળામાં દર વર્ષે વિદ્યાર્થીઓ શાળામાંથી વેસ્ટ પડતા ચોકના ખોખામાંથી તેમજ ઇકો ફ્રેન્ડલી માળા બનાવી અને શેડમાં જુદા જુદા વૃક્ષો પર એ માળાઓનું સ્થાપન કરેલું છે. અને એમાં ચકલીઓ દર વર્ષે, નોંધપાત્ર બાબત એ છે કે કેટલીક ચકલીઓ એવી છે કે દર વર્ષે એ માળાની અંદર આવી અને બચ્ચાને જન્મ આપે છે. આપ આ વિડીયો દ્વારા પણ નિહાળી શકો છો કે અમારી શાળામાં વિવિધ જગ્યાએ આજે ચકલીઓ માળા બાંધી અને એની અંદર એના બચ્ચાનો ઉછેર થઈ રહ્યો છે. અસ્તુ.